બોડેલીમાં સરકારી કોતરવાડા પર ગેરકાયદેસર કોમ્પ્લેક્સ, ગટર લાઇન પૂરી ઊભું કરેલ કોમ્પ્લેક્સનું દબાણ જિલ્લા કલેક્ટર ક્યારે દૂર કરશે? બોડેલી તાલુકાના અલીપુરા અને ચાંચક વિસ્તારની હદમાં સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ અને મહાકાય કોમ્પ્લેક્સના બાંધકામનો ગંભીર મામલો સામે આવ્યો છે, જેમાં સરકારી કોતરવાડા, જે અલીપુરા વિસ્તારની સોસાયટીઓના ચોમાસા દરમિયાન પાણીની નિકાસ માટે મહત્વપૂર્ણ હતો, જે ગેરકાયદેસર રીતે બંધ કરી કોમ્પ્લેક્સ બાંધવામાં આવ્યો છે. તલાટી, સરપંચ અને માથાભારે બિલ્ડરની મિલીભગતથી આ કોમ્પ્લેક્સ બનાવ્યું હોવાનો આક્ષેપ. સ્થાનિક નાગરિકોનો આક્ષેપ છે કે તત્કાલિક તલાટી, સરપંચ અને ડેપ્યુટી સરપંચે બિલ્ડરના સાથે મળી કાયદાનું ઉલ્લંઘન કર્યું છે. પંચાયતના દસ્તાવેજો મુજબ ફક્ત 8 દુકાનો તોડી નવી બાંધવાની પરવાનગી આપવામાં આવી, પરંતુ પ્રત્યક્ષમાં સરકારી કોતરવાડા પર અંદાજે 62 દુકાનો બાંધવામાં આવી છે. શ્રીરામ કોમ્પ્લેક્સ પર કોઈ મંજૂરી નહીં. પંચાયતના સત્તાવાર જણાવ્યા મુજબ શ્રીરામ કોમ્પ્લેક્સ માટે કોઈપણ પ્રકારની કાયદેસર પરવાનગી આપવામાં આવી નથી. માલિકીની જગ્યા જેટલી હતી એ જ પ્રમાણે પંચાયત જૂની દુકાન 8 હતી એ તોડી નવી બનાવવા માટેની જ પરમિશન પંચાયત દ્વારા આપેલ છે, પરંતુ હાલ 8 દુકાનની જગ્યાએ ત્યાં આગળ 62 દુકાન બની ગઈ. હરખલી કોતરવાડાની સરકારી મિલકત કબજે લઈ ગેરકાયદેસર બાંધકામના કિસ્સા પર સ્થાનિક તંત્ર દ્વારા હજુ સુધી કોઈ દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરાઈ નથી. કાયદા અને ન્યાયની અવગણના કરી સરકારી જમીન પર કબજો કરી આટલું મોટું બાંધકામ થવા છતાં તંત્રની મૌન સ્વીકારતા નીતિ સામે સ્થાનિકોમાં ભારે રોષ છે. જિલ્લા કલેક્ટર ક્યારે કરશે કાર્યવાહી? સ્થાનિક નાગરિકો અને સોસાયટી દ્વારા જિલ્લા કલેક્ટર પાસે આ ગેરકાયદેસર કોમ્પ્લેક્સનું દબાણ દૂર કરવા માટે પબ્લિક દ્વારા માંગણી કરવામાં આવી છે. તાત્કાલિક દબાણ હટાવી સરકારી મિલકત મુક્ત કરવામાં આવે. ગેરકાયદેસર બાંધકામમાં સંડોવાયેલ જવાબદારો સામે કડક કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. ભવિષ્યમાં આવી મિલીભગત અને કાયદા ઉલ્લંઘન રોકવા માટે સતર્ક મોનિટરિંગ સિસ્ટમ ઊભી કરવામાં આવે. બ્યુરો રિપોર્ટ, Madhya Gujaratno Awaz news channel Gujarati.